Amit Rinkal છે, એમને છોકરી નાની છેલી છે શિવાની, તો એમની માટે આ ગિફ્ટ, જો આપણો ગિફ્ટ દેવા જવાનું છે મતલબ આપણે. તો આપણે જો આપણું અહીં નામ લખી નાખ્યું છે Natraj Nitu Vlogs. હાલો તો ગાડીમાં બેસી ગયા છીએ અને દાદાને જો અગરબત્તી કરી નાખી. અને હવે જો આપણે આવી ગયા છીએ ઈશ્વરિયા. જો સામે મકાન બને ને, સામે મકાન દેખાય ને, એ એમના ઘર છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? અમે પણ મજામાં છીએ અને તમે પણ મજામાં છો. તો બધાને જય માતાજી, રામ રામ ને સીતારામ. જો સવાર સવારનો વ્લોગ આપણે શરૂ કરી દીધો છે અને આપણે જવાનું છે આજ તો સેલિબ્રિટીને પાસે. તો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો, તમને કહેજો. કેમ કે એ ત્રણ મહિના જેવું થઈ ગયું અને દિવાળીમાં અમારે એની પાસે જવાનું હતું, કેમ કે એ તો મોટા યુટ્યુબર છે ને, આપણે તો હજી એની પાસે જવાનું છે મતલબમાં. તો આપણે જો લાઈન થઈ ગયા છે કમ્પ્લીટ. અને એક વસ્તુ આપણે જો દેવાની છે એમને, જો આપણો ગિફ્ટ દેવા જવાનું છે મતલબમાં આપણે. તો આપણે જો આપણું અહીં નામ લખી નાખ્યું છે Natraj Nitu Vlogs, કેમ કે આપણા નામની છે એટલે આપણે નામ લખી નાખ્યું. અને આ આવી રીતે દેવાનું છે, કેમ કે જાશું નહીં તમને ખબર તો પડી જ જાય, પણ આપણે હવે નામ તમને આપી દઈએ. કેમ કે Amit Rinkal છે, એમને છોકરી નાની છેલી છે શિવાની, તો એમની માટે આ ગિફ્ટ લીધેલી કેટલા સમયથી પડી હતી, મતલબમાં લગભગ ત્રણેક મહિના જેવો ટાઈમ થઈ ગયો આપણે દિવાળી વખતમાં. તો ત્યારની પડી છે, તો આપણે એમને દેવાની છે. તો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. જો ગિફ્ટ તો લઈ લીધી અને ગાડી થઈ ગઈ છે કમ્પ્લીટ આપણે. તો પહેલાં આપણે ગિફ્ટ મૂકી દઈએ, ગિફ્ટ મૂકી દઈએ ગાડીમાં આપણે. તો હાલો જો કેવલભાઈ થઈ ગયા છે કમ્પ્લીટ. જો કા દફતરે હારે લીધો કેવલભાઈ તા. અને Nitu બેઠી છે દુકાને. જો તો આપણે આજ તો જવાનું છે આપણે સેલિબ્રિટી પાસે, ખબર છે તને?
તો શું કરવું હવે?
હે ભાઈ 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 જરા ડોકો બોલાવ્યો તો મોટા સેલિબ્રિટી કા, મોટા યુટ્યુબર સેલિબ્રિટી એટલે ક્યાં જવાનું છે?
તમારે જવાનું છે આપણે ને ઈશ્વરિયા.
ઈશ્વરિયા, આપણે અમિતભાઈની ન્યા કા, Amit Rinkal છે ને ન્યા આપણે.
હા,
તો એની છોકરી છેલી છે નાની.
એની માટે આપણે ગિફ્ટ ખબર જ છે બધાને કે આપણે દિવાળીએ લઈ લીધી છે.
હા
અને જવામાં તો એમ હતું કે આપણે ફોન કર્યો હતો, પણ એમ કીધું હતું ઈવડા એ લોકોએ કે હમણાં ન આવતા, હમણાં ન આવતા. એ પછી અમે ટૂરમાં વ્યા જાય. એ પછી ફોન કર્યો તો ઈવડા એ લોકોએ એમ કીધું કે છે ને આવો પણ વિડીયો ઉતારવા નહીં દે. તો અમે છે ને એવું વિચાર કર્યો કે આપણે વિડીયો ઉતારવા ન દે તો આપણે સાઈન કરીને ન જવું, પણ એની ગિફ્ટ લઈ લીધેલી છે એટલે દેવા તો જવું જ પડશે.
હા, એના નામની છે એટલે એને દેવી પડે.
અને આયે તે પછી કામે જાય એટલે કામ એટલે તમે કીધું ને
હા હા, અને હું અમે જઈએ છીએ મારા પપ્પાને આપણે પગે લગાડવાના છે, તો એ પગે લાગવા જઈએ છીએ આપણે. એનું ગામ છે આપણે અમિતભાઈનું ઈશ્વરિયા, એની બાજુમાં છે આપણે કીડી ગામ.
એની બાજુમાં
ગામનું નામ શું છે ખબર? આપણે તમારે જવાનું છે અહીંયા દાદાને લઈને પગે લાગવા.
કીડી.
કયું? કીડી ગામ. તો અમારે મારા પપ્પાને પગે, હે
હા, તો એની બાજુમાં જ ઈશ્વરિયા છે કા, એની બાજુમાં જ ઈશ્વરિયા છે એટલે ગિફ્ટનો મેળ આવી ગયો, કેમ કે એને માટે લીધેલી હોય એટલે દેવી તો પડે જ તી.
હા, અને એ અમિતભાઈ એમ કીધું કે વ્લોગ બનાવવા નહીં દઈએ તો પછી આપણે સ્પેશિયલ ધક્કો તો ન ખવાય, કેમ કે અમારે અહીંથી દોઢસો કિલોમીટર આગું છે. કેટલું?
હા, દોઢસો કિલોમીટર આગું થાય એટલે સાઈન ને જતા, આ તો જાય તી એ દેતા આવીએ.
હે આપણા ગામથી દોઢસો કિલોમીટર. તો હા હા, ને સાઈને જઈ તો
અને બ્લોક જો ખાસ કરીને કહેજો બ્લોક ઉતારવા દેશે તો ઉતારશું, નગર ગિફ્ટ દઈ દેજો અને ફોટા પાડતા આવજો તો એમ લાગે.
કે જલા કે
હા, તો તમને અંદાજ તો આવી જ જાય. આપણે એનું ઘર તો બતાવી દેવું અને મકાન નવું હમણાં કામ શરૂ છે એ બતાવી દેવું. અને કાલે અમિતભાઈ તમે વ્લોગ જોતો હોય એનો જોયો હશે તો તમને ખબર હશે, તો એ લગ્નમાં ગયેલા હતા આપણે નાની કુંડળ ગામ. બાકી અમે એના ડેઈલી વ્લોગ જોઈએ છીએ અમે, કેમ કે આપણે તો હજી બીજાનું જોઈને આપણે શીખીએ છીએ એમ. આપણે તો આપણે એટલો બધો અંદાજ હોય નહીં કાંઈ વ્લોગનો. હાલો તો હવે નીકળી ગયા આપણે. મારા પપ્પા જો કમ્પ્લીટ થઈ ગયા છે. હાલો ને મળ્યો હવે.
કપડા કુકડા લઈ આય પાછા કપડા લેવા.
હા, મારા બા જો. તો હાલો હવે ભાઈ, હાલો તો ગાડીમાં બેસી ગયા છીએ અને દાદાને જો અગરબત્તી કરી નાખી અને હવે નીકળી. મારા બા અને મારા પપ્પા જો પાછલી સીટમાં, અને હમણાં એક આવે છે અમારા ફૂઈનો છોકરો અને એક અમારા ભાઈ. હાલો તો આપણે પહોંચી ગયા છીએ ઢસા પાસે અને રિલાયન્સનું જો ડીઝલ પુરાઈ લીધું ને હવે આપણે નીકળ. આપણે આવી ગયા છીએ અહીંયા કીડી ધામ. તો જો અહીંયા લખેલું છે કીડી ધામ, મારા પપ્પાને પગે લગાડવાનું છે. આપણે જઈ અને ગાડી મૂકી દીધી અહીંયા ને ત્યાંથી આપણે અહીંયા ઈશ્વરિયા છે, આપણે અમિતભાઈનું ગામ, Amit રિંકલભાઈ, Amit Rinkal છે આપણે, એમનું ગામ છે આપણે અહીંયા ઈશ્વરિયા. અહીંથી લગભગ પાંચ છ કિલોમીટર થાય. અહીંનું કામ પતી જાય, પગે લાગી લઈ પછી આપણે ત્યાં જઈએ. તો પગે લાગી લીધા. આવી રીતનું મસ્ત મંદિર બનાવેલું છે. જો આપણે આવી ગયા છે ઈશ્વરિયા અને ગિફ્ટ જો અહીંયા પડી જ છે, આપણે તૈયાર કરેલી. પણ જો સામે એમના ઘર છે, જો સામે મકાન બને ને, સામે મકાન દેખાય ને, એ એમના ઘર છે. ને અમે ના ગયા ને તો એ કે વીડિયો ઉતારવા નહીં દઈ, કે વીડિયો નહીં ઉતારવા દઈ, ગિફ્ટ દેવા આવવું તો આવો. તો અમારે ગિફ્ટ છે ને લગભગ ત્રણેક મહિનાથી લીધેલી પડી છે, પણ અમને એમ કે વીડિયો ઉતારવા દેશે. અહીંયા આવ્યા તો અમને વીડિયો ઉતારવાની ના પાડી. બહારથી ફોન કર્યો, નંબર મારી પાસે જ હતી. ત્રણ મહિના અગાઉ અમે આવ્યા હતા તો મને કે વીડિયો ઉતારવા નહીં દઈએ. તો આપણે ગિફ્ટ છે ને પાછી લઈ લીધી છે ને દેવા ન ગયા, કેમ કે વીડિયો ઉતારવાની ના પાડી તો એનું ગામની બાજુમાંથી ઈશ્વરિયાથી પાછા હવે ભાગીએ છીએ ઘરે. કોઈક ગરીબને દી દેવું આપણે એમ. હવે મોટા યુટ્યુબર થઈ જાય અને બ્લોગ ઉતારવા ન દે તો પછી કેવું થાય? એના કરતાં કોઈક ગરીબ હોય એને દઈ દેશું. તો ખાસ કરીને તમે કમેન્ટ કરજો, તો આ મોટા યુટ્યુબર થઈ જાય તો બ્લોગ ન ઉતારવા દે કે વીડિયો ઉતારવા નહીં દે, આવું તમારે આવો હોય કે તો એના કરતાં કોઈક ગરીબને દઈ દઈ તો એની આપણને દુઆ મળે એમ. આ તો વ્લોગ ઉતારવાની જ ના પડે, તો આપણે પબ્લિકેથી વીડિયો જોઈને આપણે આગળ લાવ્યા છીએ તો આપણને જ વ્લોગ ઉતારવાની ના પડે. તો હવે આપણે એને હે ને Amit Rinkal વ્લોગ ચેનલને અનસબસ્ક્રાઈબ કરી નાખશું અને એમના વ્લોગ પણ નહીં જોવું, કેમ કે આપણને વ્લોગ તો ન ઉતારવા દે ને આપણે તેને જોઈ જોઈને આગળ લાવ્યા હોય. તો તમે ખાસ કરીને કમેન્ટ કરજો, હકીકત આવવાનો સપોર્ટ કરાય ખરો આપણે. આ જો ગિફ્ટ અહીંયા પડી છે ને આપણે હવે નીકળીએ ઘરે જવા માટે, કોઈક ગરીબને આપી દઈશું ગિફ્ટ. હવે અમે આ ગિફ્ટ દેવા માટે સ્પેશિયલ આપણે છે ને દોઢસો કિલોમીટર જેવું કાપીને આવ્યા દેવા, તો છતાં એ કે વીડિયો ઉતારવા નહીં દઈ. તો હાલો આપણે હવે નીકળીએ ઘરે જવા, ગિફ્ટ કોઈક ગરીબને દીધી. હાલો તો જો આપણે Amit રિંકલના ઘર પાસે તો આપણે ગયા હતા, પણ અમિતભાઈને ફોન કર્યો હતો કે વ્લોગ બનાવવા તો નહીં દઈ, તો આપણે વ્લોગ તો બનાવ્યો નથી અને ગિફ્ટ પણ આપી નથી, તો આપણે ગરીબને કોકને ગિફ્ટ આપી દઈશું. તો આપણે વ્લોગ બનાવવા જ ન દે તો આપણે ગિફ્ટ કઈ રીતે દેવી? તો તમે ખાસ કરીને કમેન્ટ કરજો, હકીકત ગિફ્ટ દેવાય વ્લોગ બનાવવા ન દે તો?
હા, તો અમે એને હોશથી લીધી હતી કે આપણે એ પહેલાં આવ્યા હતા તો છોકરીને એને કીધું કે શિવાની માટે ગિફ્ટ લીધી તો આપી દઈએ એમ. ત્રણ મહિનાથી ગિફ્ટ પડી છે, ત્યારે અમને એમ કીધું કે બેનનો વ્લોગ નહીં બનાવવા દઈ, મારે એકનો વ્લોગ બનાવવા દે. તો આ અત્યારે તો જઈને ઘર પાસે જઈને ફોન કર્યો તો એ કે વ્લોગ બનાવવા જ નહીં દે. તો આપણે હજુ સુધી ગિફ્ટ નથી દીધી, નીકળી ગયા છે. આપણે Amit Rinkal બ્લોગ છે ત્યાંથી તો આપણે વીએવા છીએ, કેમ કે અમિતભાઈએ તો આપણે કાંઈ બ્લોગ બનાવવા દીધો નહીં. અને અહીંયા આપણે આવેલા હતા, અમારા પપ્પાને પગે લાગવા નહોતું દર્શન કરવા માટે, તો દર્શન કરી લીધા ને હવે આપણે ભેગા છીએ ઘરે જવા માટે. તો સીધા ઘરે જઈને મળશું. હા, ને પપ્પાને બધા જો બેસી ગયા બધા. હાલો હવે નીકળીએ, ઘરે જઈને મળીએ. ગાડી અંકારીને થાકી ગયા, અહીંયા હોલ્ડ કર્યો છે આપણે ચા પાણી પીવા. તો જો ગરમા ગરમ ચા પહોંચી ગયા છીએ ઢસા, ગાડી મૂકી છે સાઈડમાં. તો હવે ધીમે ધીમે નીકળીએ, કેમ કે અહીંની છે ને ચા ફેમસ હતી. તો ઓલા ભાઈ કે ચા પીવા ઊભા રહી, ગાડી જો રોડના ઓલા કાંઠે પડી અને ટ્રાફિક જોઈને તમને ખબર પડતી છે કે હકીકત ચા બહુ મસ્ત બને. એટલે પહોંચી ગયા છીએ રંગોળા. તો રંગોળાના જો તમને ખબર જ હશે, અહીંના ફેમસ છે ને ગાંઠિયા છે. આ કયા ગાંઠિયા કહેવાય ને, કે ફૂલવડી જેવા કહેવાય. આ કેવા ગાંઠિયા કહેવાય ભાઈ? ફૂલવડી. તો આ જો આ ફૂલવડી ગાંઠિયા છે રંગોળાના, તો ફેમસ છે. ક્યારેક આવો તો ક્યારેક અહીંયા લેજો આપણે રંગોળાના ગાંઠિયા, એક નંબર છે ગાંઠિયા, એટલે ટેસ્ટમાં ગજબ ના. અને અહીંયા કેટલી જાતના છે ને શક્કરપારા જેવું કંઈ કેટલી ભાતનું છે જોવો ને, ત્રણ ચાર ભાતના. તો હાલો અહીંથી થોડાક રંગોળાના ગાંઠિયા લીધા ને હવે આપણે નીકળી ઘરે જાવ. લગભગ વાગી જશે દસ અને જમી પણ લીધું છે અને પૂગી જશે લગભગ આપણે ધનસા રાજપરા. તો અહીંથી લગભગ હવે અમારે લગભગ પચાસ કિલોમીટર જેવું ઘર આ કરું ને આપણે જો હોટલે ચા પાણી પીવા સરપંચ ઊભા રાખી ગાડી જો બધા મૂકી ગયા. થોડી વાર ઘર આવી જાય, લગભગ અગિયાર સાડા અગિયાર જેવું ઘરે પૂગી જાય. આપણે ઘરે આવી ગયા છીએ અને ગાડી જો મૂકી દીધી છે ઘરમાં. જાગે કે નહીં હવે જોઈએ આપણે. તો જો જો આમ જો એ તો બગાડા કઈ તો પૂજી કે કેમ કે બધા ઊંઘી ગયા કા રાતના અગિયાર સાડા અગિયાર જેવો ટાઈમ થઈ ગયો કેટલો.
તો એ જાય ને કેટલા વાગે તો પછી ન ઊંઘ આવી જાય.
હા ઊંઘી હતી અમારે ખ્યાલભાઈ હુઈ ગયા અને અમારે મિતાલી તો હટી ગયા કા.
તો ઊંઘ કરે અત્યારે તો ઊંઘ આવી જાય ને.
ખ્યાલભાઈ આંખો વસ્તી ના ના અમારે ફોન કર્યો ને તારે જાગી નકર આ ખુદ ગઈ ડેલો બુબડે જાગી નહીં.
એમ થોડી લાગે ખબર રહી ને.
હમ એ વાત હશે. પછી ફોન કરવો પડ્યો, ફોન કર્યો એટલે જાગીને પછી ડેલો ઉઘેડ્યો, ગાડી મૂકી દીધી અને થઈ ગયું બહુ મોડું. તો ઓલી Amit રિંકલને ગિફ્ટ આપી દીધી હો આપણે, ગિફ્ટ શિવાની દેવાની હતી ને Amit રિંકલની છોકરી, આપી દીધી.
હમ સારું બીજું હું એની નામની હતી તો દી દેવાય ને.
કાંઈ આપીને હું આપી દીધી.
કેમ?
એવડે ના પાડી કે વીડિયો ઉતારવા નહીં દઈ કે આવું તો આવું
હા પછી
ગિફ્ટ જો વીડિયો નહીં ઉતારવા દે. પછી એને ગામમાં જઈને એને ઘર પાસે જઈને ગાડી વાળી લીધી, વીડિયો ઉતારવા ન દે તો ખોટી ગિફ્ટ શું દેવી આવડાને એમ, આપણે કોઈ ગરીબને દી દેવું બિચારાને.
એવું કર્યું.
હો તો બીજું તો શું કરવું?
હાલે બીજું તો શું કરવું, એ ના પાડે તો.
હમ હમ વીડિયો ઉતારવા ના પાડી.
હમ
તો પછી શું કરું કે
આવું થાય એલા મોટા સેલિબ્રિટી બની જાય ને પછી.
મોટા યુટ્યુબર થઈ જાય પછી આવું કરે કા. તો જો ગિફ્ટ પડી છે અને અમે જો અમારું નામ લખી નાખ્યું તો જો અહીંયા Natraj Nitu વ્લોગ. તો અમારે દેવા નથી, તો બોક્સ તૈયાર કરેલું છે.
એ કામનું હું એલા વાત કરવાનું
કામનું હું આપણે કોઈ ગરીબને દી દેવું બિચારાને. આપણે આને વીડિયો ઉતારવાનો નથી તો પછી એવડેનું ખોટું આપણે શું દેવું પછી? હાચી વાત કે ખોટી વાત?
કહેવાય ને, ખાલી ફોટો પાડી લેજો, આપી દઈએ એમ
ફોટો પાડવાની ના પડી કે થંબનેલમાં ફોટો નહીં પાડવા દઈએ.
છે.
તો જો આવું થાય, જો મોટા સેલિબ્રિટી બની જાય ને પછી આવું કરે નાના યુટ્યુબરો હારે, કેમ કે એ લોકોને એમ લાગે મોટા યુટ્યુબર છીએ એટલે નાના યુટ્યુબરની કાંઈ કદર ન થાય. એટલે તમે ખાસ કરીને નાના યુટ્યુબર હોય ને તો આ વીડિયો છે ને જરાક ધ્યાને લેજો કેવું થાય એમ. તો આપણે જ એને સપોર્ટ કરી કરીને વીડિયો આપણે જોઈ ને એને આગળ લાવીએ અને પછી આપણે યારે જેવું કરે તો એ પહેલાં અમારે એક બનાવ બની ગયેલો છે, તો આવું ઝાઝું આપણે કહેવાનું ન હોય. તો આવું છે બધું. તો હવે વીડિયો થઈ જાય મોટો અને વાગીએ છે રાતના લગભગ સાડા અગિયાર જેવો ટાઈમ થઈ ગયો છે. છોકરા બધા સુઈ ગયા અમારે, મિતાલીને કેવલને બધા, ને Nitu સુઈ ગઈ, ફોન કર્યો એટલે જાગી. તો હવે થઈ જાય મોડું. તો આ સાથે બ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ છીએ. તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. ચેનલમાં પહેલી વાર હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને મળીએ છીએ બીજા નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, બાબા.